સુરતમાં વાહન ચોરીનો આરોપી ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં આવ્યો છે. સુરતના વિવિધ વિસ્તારમાં 15 જેટલી બાઇકની ચોરીમાં ચોર સંડોવાયેલો હોવાનું સામે આવ્યું છે. આરોપી બાઇક ચોરી કરી સુરતને બહાર જતો રહેતો હતો અને એક મહિનાના સમય બાદ સુરતમાં આવી ફરી ચોરીની ઘટનાને અંજામ આપતો હતો. ક્રાઇમ બ્રાન્ચ અડાજણ વિસ્તારમાંથી બાઇક ચોરની ધરપકડ કરી છે. આરોપી નકલી ચાવી બનાવી એક ખાસ પ્રકારના બાઇકના મોડલની જ ચોરી કરતો હતો. ત્યારબાદ ચોરીની બાઇક મહારાષ્ટ્રમાં જઈને વેચી દેતો હતો. ત્યારે 16 બાઇક ચોરી કર્યાની આરોપીએ કબૂલાત કરી છે. ક્રાઇમ બ્રાન્ચે આરોપી પાસેથી 15 બાઇક સાથે 4.65 લાખનો મુદ્દામાલ જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
surat crime બ્રાન્ચના police inspector SN Parmar, JG Patel અને પીએસઆઈ સિસોદિયા છેલ્લા ઘણા સમયથી પ્રોપર્ટી ઓફેન્સના વણ શોધાયેલા ગુના શોધવા માટે પ્રયત્ન કરતા હતા. એમાં જેમાં મોટરસાયકલ ચોરીના ગુનાઓ ઉપર એ લોકો વર્કઆઉટ કરતા હતા. એમાં એ લોકોને એક ઇન્ફોર્મેશન મળી કે સુરત શહેરના ઘણા બધા અગાઉ વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલ એક ઇસમ છે જે દીપક રઘુનાથ શિરસાટ, એ હાલમાં પણ વાહન ચોરીનું કામ કરે છે અને ઘણા બધા ગુનાઓ એને આચર્યા હોવાની એક બાતમી મળેલી હતી, જે આધારે એના ઉપર વર્કઆઉટ કરતા હતા. પણ દીપક શિરસાટ મોટરસાયકલ વાહન ચોરી કરી અને સુરત શહેર છોડી અને જતો રહેતો હતો. પછી 4-5 દિવસ સુધી અલગ અલગ રાજ્યોમાં ફરતો રહે, પછી મોટરસાયકલનું પછી ફરીથી આવી અને ફરીથી પાછું બાઇક ચોરે. આમ એને ગઈ આજે વહેલી સવારે અડાજણ વિસ્તારમાંથી એની ધરપકડ કરવામાં આવી અને એની પૂછપરછ કરતાં અંદાજે એણે અલગ અલગ જગ્યાએથી ચોરેલા 15 જેટલા બાઇક રિકવર કરવામાં આવ્યા છે. ટોટલ 16 બાઇક કબૂલ્યા છે અત્યાર સુધીમાં, 15 બાઇક રિકવર કરવામાં આવ્યા છે. બીજી એક વસ્તુ ખાસ આની એમો જોવા જઈએ તો એ હીરો હોન્ડા સ્પ્લેન્ડર જ મોટરસાઇકલ ચોરી કરતો હતો. એક ડુપ્લિકેટ ચાવી બનાવી હતી જેનાથી ઇઝીથી આરામથી લોક ખુલી જતું હતું. આ બાઇક ચોરી કરી એ અલગ અલગ જગ્યા ઉપર મૂકી દે બીજે છુપાવીને. પછી આ 15-17 થયા, હજી 25 બાઇક ભેગા થયા પછી એને મહારાષ્ટ્રમાં એ મૂળ ધુલિયાના શિરપુર જે તાલુકાનો રહેવાસી છે, તો ત્યાં જઈ અને વેચવાનો પ્લાન કરતો હતો. પણ એ પહેલાં 15 મોટરસાઇકલ સાથે આજરોજ પકડાઈ ગયો છે. અગાઉ પણ આ 25 ગુનાઓમાં, 20થી 25 ગુનાઓમાં અગાઉ પણ વાહન ચોરીના ગુનાઓમાં પકડાયેલો છે અને ખૂબ જ રીઢો ગુનેગાર છે.